રાજકોટના ભિચરી ગામે આજે તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય સમયથી ગોચરની જમીન દબાવી બેઠા હતા. મામલતદાર દ્વારા અનેક નોટિસ આપવા છતાં દબાણ દૂર ન કરાતા કલેક્ટરની સૂચના અનુસાર મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા દબાણ કરેલી જમીન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને કરોડોની કિંમતની જમીનને ખુલ્લી કરવામાં આવી હતી.
સરકારી સર્વે નંબર 228 પૈકીની જમીનમાં વાડાઓ, દુકાનો વગેરે જેવા બાંધકામો ફેન્સિંગની તારવાડ કરી અને કરેલા હતા. ગજિયાના બાંધકામ કરી અને દબાણો દૂર કરેલા હતા, જે આજરોજ તારીખ 16/7/2024ના રોજ ડિમોલેશન કરવામાં આવેલ છે. અત્યાર લગી અમે 7થી 8 જણને નોટિસ બજાવવામાં આવેલી છે. અગાઉ એમના પેશકદમીના કેસ પણ, દબાણના કેસ પણ ચાલી ગયેલા છે અને એ અનુસંધાને આજરોજ અમે આખરી નોટિસ આપી અને ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરેલ છે.